કેમ છો મિત્રો? ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના વ્લોગની અંદર. તો આજે આપણે સ્નાન કરીને તૈયાર થઈ ગયા હતા અને આવી ગયા ઘરની બહાર. તો આ બધા ભાઈબંધો જુઓ, હજુ દિવાળી નથી આવી, નવરાત્રી પૂરી થઈ છે તો આ ફટાકિયા ફોડવામાં લાગી ગયા છે. ઓલા નાના નાના બાળકોના જાડીઓ ફટાકિયા ફોડે જો. અને આ બધા ઊભા છે જો.
હે બેટા, મોટો હળગાય પેલા મોટો.
હળગાય નહીં લે.
આ નો હાલે. હે બેટા,
અને જો ફટાકિયા વાળા નાખી ગેંગ આવી ગઈ છે.
હે બેટા, પૂરું થઈ ગયું, નો હાલે.
અને પાંચસો પંચાવન હળગાવે છે હવે.
હા, એવું કોણ
અને આપણે આજે જવાનું છે આપણા પાડોશી ગામમાં રાવણ મારવા. આપણા ગામમાં તો મારી નાખ્યો છે.
રાવણ મારવા?
જો આ બધા આપણે તૈયાર છે.
અલ્યા રાવણ જોવા ભાઈબંધ, રાવણ જોવા જોવા.
અને આપણે રાવણ જોવા ગાડી લઈને નીકળી ગયા. અને આપણને એક હાથે ગાડી આવડે નહીં એટલે આપણા ભાઈબંધને ફોન દઈ દીધો વીડિયો ઉતારવાની. તમા બગાડતા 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 કરતા હેલા જઈએ છે પાડોશી ગામમાં.
નાના પાળિયાદ ભાઈ જો રાવણ જોવા જાય છે, વચમાં ઓગણ આવી ગયું છે નાના પાળિયાદનું, પાણી જઈ રહ્યું છે ફૂલ.
આપણે તમા બગાડતા બગાડતા રાવણ જોવા પહોંચી ગયા છે. અને થોડી વાર પછી રાવણનો ભાઈ કુંભકર્ણની એન્ટ્રી થઈ હો. અને પછી કુંભકર્ણ જલેબી ખાઈને હુઈ ગયો તા. નાના નાના રાક્ષસો કૂદકા મારી મારી માંડ માંડ ભગાવી.
અને પછી રાવણની એન્ટ્રી થઈ હો, જો જો ધમાકેદાર એન્ટ્રી થઈ. અને પછી રામ અને રાવણ બહુ બાજ્યા બહુ બાજ્યા તોય નો રાવણ મીર્યો. પછી રાવણનો મોટો ભાઈ વિભીષણ પાસેથી રામે સલાહ લીધી.
નહીં નહીં, રાવણ નો ભાઈ ભાઈ સુધરેલ છે નહીં. ત્રણ ભાઈઓ હતા ને, રાવણ, કુંભકર્ણ ને બીજો નહીં વિભીષણ. હા, કોણ? વિભીષણ, ત્રીજો વિભીષણ. હા, નાનો મોટો રાવણ ને તો
પછી રામે રાવણને નાભીમાં બાણ માર્યું ને રાવણનું મોત થઈ ગયું.
આ કર્યો, આ કર્યો. લંકા પછી રાવણ નો થઈ ગયો the end. આપડા ખસકાનો ઘર બાજુ. એટલે ઉભું રહે.
પાડોશી ગામમાં રાવણને મારીને આપણે આવી ગયા છે ગોમા ડેમના ઓગાને. તો આપણા બધા ભાઈબંધો છે, ઘણી ત્યાં બેહવી વાત બાતો કરવી. ઓગાને થોડી વાર બેહીને બધા ભાઈબંધો નીકળી ગયા ગામ તરફ. આપણે ડેમની પાળેથી ધમા બગડતા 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 કરતા હાલ્યા અને આજુ આપણા બધા ભાઈબંધો કાચરા ખવાઈ ગયા છે. બે ત્રણ જણા માથે ચડ્યા છે. લાલ કાચરી છે આ. આપણે એક જ બે કાચરા ખાવી. અને જો ભાઈબંધ ઉપર ચડ્યો તો એની પાસે મંગાવી લીધા. આપણે ઉપર ચડ્યા નતા, આપણને બીક લાગી ઉપર ચડતા એટલે આપણે હેઠે ને હેઠે હતા. આપણે ભાઈ તો લાલ કાચરા જો આપણે ખાઈ લીધી. આ ખબર આમ તો ગુસ્સો ભાઈ લીધો.
ઈ લાય પછી, ઈ લઈ લે, લઈ લે પછી. એ તારા ખાનું બાગડ બાબર કાજરા ખવાય, કાજરા લાલ લાલ લાલ.
આ બધા આમ જો આ ખોલે આપણે ખાવી છે. આ બધા લાલ કાચરા ખાય. લાલ કાચરા ખાઈ ખાઈને રહી ગયા હતા. હવે થોડોક શાક રોટલા ખાઈ લેવી અને પછી બે ત્રણ કલાક બપોરે સુઈ જઈશ. પછી રાખશું મોડા થઈને.
બે ત્રણ કલાકની ઊંઘ લઈને જાગ્યા. પછી આ બધા જો વરસાદ આવી ગયેલો છે અને આપણે સુરેશભાઈની દુકાન પર હાલે જઈ જઈને બેસીશું ઘડીક. પછી આપણે જાગીને સુરેશભાઈની દુકાન આવ્યા હતા, તો સુરેશભાઈ આપણને ગરમા ગરમ ચા પાઈ દીધો છે અને એ ટોસ હોતન ફ્રીમાં આપે, તો આપણે હારવાર ખાઈ લેવી. ચા પીને દુકાને દુકાને બેસી ગયા હતા અને હાલના થઈ ગયા સાડા સો. અને આ ભાઈબંધો બધા તૈયાર થઈને આવી ગયા છે, એમને જવાનું હોય અખ્યાન રમવા. અને આપણે મેળ આવે તો એવું લાગે તો આપણે વાળ પાણી કરીને જઈશું અખ્યાન રમવા. હા, અત્યારે મંડળવાળા જાય છે. અને પછી આપણે આવી ગયા છે આપણા મોટા ભાઈના ઘર પાસે, આપણે જવાનું છે વાડીએ. અને પછી આપણે ગાડીમાં બેસી ગયા છીએ વાડીએ, તમા બગડતા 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 કરતા પછી આપણે આપણી વાડીનું ગયા અને પાડોશીની વાડી આવી ગયા છે. વિજયભાઈને લેવાની હતી સાસ, આવી ગયા છે બીજાની વાડીએ. આપણે લઈ લીધી પડોશીની વાડીથી સાસ અને હવે આપણે જવાનું આપણા ગામ તરફ. આપણે ગાડીમાં બેસી ગયા છીએ, તો જાણે દો વિજયભાઈ. અને આપણે પાછા ધમા બગડતા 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 હેલા જવી છીએ આ ગામ તરફ. વીસ કિલોમીટરનું અંતર કાપીને આપણે જો આપણે ગામમાં પૂગી ગયા છીએ. અને પછી આપણે માતાજીના મઠે આવી ગયા છીએ, ત્યારે દર્શન કરતા જઈએ. કાકા હવન પડે, શ્રીફળ ઉતારવાનું છે. પાળો પાણી કરીને આવી ગયા છે આપણે સુરેશભાઈની દુકાને. તો આ વિજયભાઈ બેઠા છે ની ખારસિંગ તોડે છે, તો આપણે મફતની ખારસિંગ ખાઈ નાખી.
અભી મજા આએગા ના ભીડો.
ખારસિંગ છે આપણે બે ત્રણ બે ત્રણ દાણા ખાવી એટલે હટાફટ ખૂટે નહીં. દુકાને આપણે બેસીને આપણા ભાઈઓ હારે જયું છીએ આપણા શેખ પરિવારના માતાજીના માટે. આપણે હેલા જઈએ છીએ, આપણે પૂજ્યા છીએ માતાજીના માટે, દર્શન કરી લેવી. માતાજીના મઢે આવી ગયા છીએ. આ ભાઈઓ બેઠા છે. આપણે પરિવારો ઘરે બેસીશું, પછી આપણે ઘર તરફ જઈશું. વ્લોગ અહીં સુધી મળીએ હવે બીજા વ્લોગની અંદર.